વાંકાનેરની અંદરમાં KYC એટલે કે અંગૂઠો જે મારવાની જે સિસ્ટમ જે છે, કારણ કે રેશનિંગ કાર્ડની અંદરમાં કોઈ પણ વસ્તુ તમારે જોતી હોય તો KYC થાય તો જ તમને અહીંયા રેશન કાર્ડની દુકાનમાંથી તમને અંગૂઠો તમારો સાચો હોય થંબનેલ, તો જ તમને અહીંયાથી રેશનિંગની વસ્તુઓ મળે. આ જે બધી જે KYC નથી થયું એટલે બધા જ KYC માટે થઈને આજે તમે જુઓ તો મામલતદાર ઓફિસે જાણે કોઈ મેળો ભરાણો હોય એટલા માણસો આખે આખું તમે આ જોઈ શકો છો કેમેરાની અંદરમાં કે એટલા બધા માણસો લાઇનમાં ઊભા છે KYC માટે થઈને. જે અંગૂઠો જેને કહેવાય આપણે થંબનેલ આપવાનો છે એ માટે થઈને આજે આટલી બધી મોટી લાઈન થઈ છે. અને જે તમે જોશો તો આના તમે મોબાઈલમાંથી પણ તમે KYC કરી શકો છો, તેમ છતાં પણ માણસોને કંઈ ખ્યાલ નથી આવતો. એટલે KYC માટે તમે વિચાર કરો કે જ્યારે જે તંત્ર દ્વારા, જે મામલતદાર દ્વારા એમને તો આ વ્યવસ્થા રાખી છે, 4થી 5 જણા રાખ્યા છે, પણ જે અરજદારો જે છે એ એટલા બધા છે.
મિત્રો, આપણે આ રેશનિંગ માટેની જ આ બધી લાઈનો છે, તમે જોઈ શકો છો. આજે આપણે મળવાના છે
તો આપણને જે ગઢવી સાહેબ જે છે ડેપ્યુટી મામલતદાર, તેઓ પણ આપણને સૂચના અને જે વાત જે છે કે શું KYC છે અને એના માટેની શું પ્રોસિજર છે એ આપણને KYC મુદ્દે આપણને વિગતે આપણને ગઢવી સાહેબ આપણને કહેશે.
છે ભાઈ સાહેબ. જય માતાજી.
એ સાહેબજી, આવો.
સાહેબ, આ શું આજે કેમ આટલી બધી આજે આ લાઈન છે બધી એમ?
KYC માટે.
હે,
KYC, KYC.
એટલે આપણે આમ એને બોલાવીને ઓલું કરીએ છીએ કે કેવી રીતે સાહેબ? આ બધા એટલે બધું એક સાથે આવી ગયા છે તો એટલે આટલા બધાને આપણે બોલાવો છો કે તો?
નહીં નહીં, અત્યારે સરકારની સૂચના મુજબ, સુપ્રીમ કોર્ટમાં જણાવ્યા મુજબ KYC કરવું ફરજિયાત હોય તો બધાને KYC માટે આપણે દુકાનદાર થ્રુ બધાને મેસેજ મોકલાવે છે કે ભાઈ, તમે આવીને KYC કરી જાઓ.
હા, બરાબર છે. હા, બરાબર છે, બરાબર છે.
અને જેને મોબાઈલથી આવડતું હોય એ મોબાઈલથી પણ ફેસ KYC થાય છે.
હા હા, બરાબર છે.
એટલે KYCની કામગીરી ચાલે છે અત્યારે.
આપનું નામ?
મારું નામ પંકજદાન ગઢવી, નાયબ મામલતદાર પુરવઠા.
મિત્રો, જો આપણે ગઢવી સાહેબ આપણને સમજાવી રહ્યા છે કે આ KYC માટે થઈને બધાને બોલાવ્યા છે અને સમયાંતરે બધાનો અહીંથી જો 4થી 5 વ્યક્તિઓ પોતે ગઢવી સાહેબ પણ પોતે પણ આજે કામમાં લાગી ગયા છે અને વધુમાં વધુ વહેલી તકે બધાનું જે KYC થાય, જો આપ જોઈ શકો છો, જો આ બધાના અંગૂઠા લે છે. આપને હું બતાવું છું, જો ગઢવી સાહેબ પણ અત્યારે સતત મહેનત કરી રહ્યા છે કે પોતે વધુમાં વધુ જો બંને જગ્યાએ અત્યારે ખૂબ જ લાઈન છે, આજ તમે જોઈ શકો છો. પણ વધુમાં વધુ લોકોને KYCનો લાભ મળે અને વધુમાં વધુ રેશનિંગને બધાનો જે લાભ મળે એ માટે થઈને આજે બધાને બોલાવ્યા છે.
જો એ કેટલા મિત્રો કામ કરે છે સતત નગરપાલિકાની જેમ અહીંયા મામલતદાર ઓફિસે પણ આખી લાઈન તમે જોઈ શકો છો. અને ગઢવી સાહેબ જો પોતે આજ બેસી ગયા છે, નકર પોતાને તો એમની ઓફિસમાં ઓલું હોય, પણ તેમ છતાં પણ જે પ્રજાના જે હિતના કામ જે છે એ ગઢવી સાહેબ પોતે સમજે છે કે કેટલું બધા દૂરથી ગામડેથી આવ્યા હોય, સિટીમાંથી આવ્યા હોય તો વધુમાં વધુ વહેલી તકે બધાને લાભ મળે એ માટે થઈને KYCના ફોર્મ પોતે ગઢવી સાહેબ પોતે ભરી રહ્યા છે. જો આપ જોઈ શકો છો રોડના KYC માટે થઈને કેટલા બધા માણસો આવે છે. અને મિત્રો, તમે પણ મોબાઈલમાં કામ KYC કરી શકો છો એવું ગઢવી સાહેબ કહે છે, તો તમે પણ એનો લાભ લઈ લ્યો. શું?
આપણે વ્યાજબી ભાવના દુકાનદાર થ્રુ પણ કહેવડાયું છે કે ભાઈ ફેસ KYC કઈ રીતે કરવું એની સરકારશ્રીની ગાઈડલાઈન છે.
હા, હા હા, હા, બરાબર છે.
એટલે જે એજ્યુકેટેડ છે એ લોકો ઘરે બેઠા ફેસ KYC કરી શકે છે, જેથી અહીંયા ના આવવું પડે એ લોકોને.
હા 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 હા
બરોબર, એટલે મેક્સિમમ ફેસ KYCનો પ્રચાર પ્રસાર થાય એવો પણ અમારો પ્રયત્ન છે.
હા છે. વાહ વાહ વાહ. મિત્રો, તમે આ લાઈન ખરેખર કરવાની કંઈ કોઈ જરૂર નથી. તમે દુકાનદાર પાસેથી KYC કેમ થાય એ પણ તમે પણ કરી શકો છો. તો તમે પણ દુકાનદાર પાસેથી જાણો કે કેવી રીતે KYC થાય અને આટલી બધી જે લાઈન થઈ છે, કારણ કે આ તમે જોઈ શકો છો કે ખરેખર આખું જે વાંકાનેર અહીં ઉમટી પડ્યું હોય જાણે મેળા ગણે એટલી લાઈન છે. એટલે શક્ય હોય ત્યાં સુધી જો અહીંથી મામલતદાર ઓફિસેથી પણ બધાની અહીંયા તમને ન્યાય આપવાની એમનો પ્રયત્ન છે ગઢવી સાહેબનો અને બધાનો. પણ તમે પણ KYC હાથેથી કરી શકો છો અને દુકાનદારને મળીને કેમ KYC થાય મોબાઈલમાં એ પણ તમે કરી શકો છો. તો શક્ય હોય ત્યાં સુધી આપણે મોબાઈલની અંદરમાં આજની દુનિયાનો યુગ જે છે, આધુનિક યુગ છે, તો એની અંદરમાં વધુમાં વધુ આપણે KYC આપણે હાથેથી કેમ કરી શકીએ એ માટે થઈને ગઢવી સાહેબે પણ આપણે બધાને વિનંતી કરી છે. મિત્રો, હું આપને ફરી બતાવું છું કે KYC માટે થઈને કેટલા બધા માણસો અહીંયા લાઇનમાં ઊભા છે અને 4થી 5 ક્લાર્કને ગઢવી સાહેબ પોતે પણ KYC વધુમાં વધુ વહેલી તકે થાય એ માટે થઈને આપ તમે જોઈ શકો છો કેટલી લાઈનો છે, કેટલી ગળદી છે, જે આપને હું બતાવું છું. શું આવ્યા તમે? હે, સિક્કો ક્યાં ગામથી આવો છો?
મેસરી.
હે?
મેસરી.
ક્યાં?
મેસરી.
મેસરિયાથી ઠેઠ અહીંયા આવો છો, તો મોબાઈલમાં થઈ શકે છે આ KYC? હે? તમે ક્યાં અહીંયાથી જાઓ?
નામ કમી કરાવવા કણકોટ ગામ.
કણકોટ ગામથી, બરાબર છે. તમે શું આવ્યા છો ભાઈ?
અમે ઘઉં ચોખા મળતા નથી તેનું
હા, હે, બરાબર છે.
ફોરમ ભરાવવા માટે.
તમે શું આવ્યા છો ભાઈ?
અંગૂઠા મારવા સર.
હે?
રાતે જેવડી છે.
પણ તમે ભાઈ જો અંગૂઠો મારવાની સિસ્ટમ રહી ને અહીંયા પણ થઈ શકે છે મોબાઈલમાં.
સાદા મોબાઈલ છે સાહેબ, ક્યાં લાવતા?
બરાબર છે. તમે ક્યાં ગામથી આવો છો? રાતાવીડાથી આવો છો, તો મોબાઈલમાં આ KYC થઈ શકે છે, તો એવું કંઈક આપણે કરતા હો તો હવે તો આધુનિકતા આવી ગઈ છે આટલો બધો આપણે. તમે ક્યાં ગામથી આવો છો?
ગારિયા. ગારિયા.
ગારિયાથી? ઓહો, આપણું આ ગારિયા રહ્યું મચ્છુ નદી વાળું. અહીંયા તો બધા દરબાર છે બધા યાર, કોકની પાસે કરાવી લેવાય ને KYC. તમે ક્યાં ગામથી આવો છો?
પીપળિયા અગારી.
બરાબર, પીપળી અગામીથી ઠેઠ. એટલે સિક્કો ભરાવા આવ્યા છો?
ના, લિંક કરાવવા.
ત્યાં લિંક કરાવવા. જો મિત્રો, લિંક કરાવવા માટે થઈને બધા આવ્યા છે, કારણ કે બધાની એક જ ફરમાઈશ છે કે લિંક અમારું થઈ શકે, કારણ કે સાહેબ અત્યારે 4થી 5 જણાને લગાવ્યા છે અને લાઈન ખૂબ લાંબી છે, તમે જોઈ શકો છો. એટલે વહેલી તકે બધાના KYC થાય એવું પણ બધા ઈચ્છી રહ્યા છે અને ગઢવી સાહેબ પણ પોતાનો પ્રયાસ એ જ છે કે વધુમાં વધુ વહેલી તકે બધાને KYC થાય. અને ખાસ કરીને ગઢવી સાહેબને કહેવાનું એવું છે કે આ જાગૃતતા આવે બધામાં અને મોબાઈલની અંદરમાં હાથે દુકાનદાર પાસેથી જાણીને પોતે KYC કરે એવો પણ એમનો આગ્રહ છે. એટલે ખરેખર આપણે એમને પણ સહકાર આપવો જોઈએ.